નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આજે આપણે વાત કરીશું આ ચેનલની અંદર લર્નિંગ લાયસન્સ. ગુજરાતની અંદર મિત્રો તમારે લર્નિંગ લાયસન્સ જો કઢાવવું હોય તો હવે ઓનલાઈન તમને મળી જશે. તમારે મિત્રો આરટીઓ એ ધક્કા ખાવાની જરૂર નથી. વાત કરવાના છે ગુજરાતમાં લર્નિંગ લાયસન્સ આવતા મહિનાથી ઓનલાઈન મળશે. એટલે કે મિત્રો આવતો મહિનો બે હજાર પચીસનો જાન્યુઆરી મહિનાની અંદર ઓનલાઈન તમને લાયસન્સ મળી જશે. હાલમાં તમારે દોસ્તો આઈટીઆઈમાં કોમ્પ્યુટર આધારિત પરીક્ષા પાસ કર્યા બાદ જ લાયસન્સ મળે છે, પરંતુ દોસ્તો આવતા મહિનાથી નિયમની અંદર મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. કદાચ મિત્રો પરીક્ષા પણ તમે ઓનલાઈન તમારા મોબાઈલની અંદર આપી શકશો તેવો હજુ સુધી જાહેર કર્યું નથી, પરંતુ નવ્વાણું ટકા આવું થઈ શકે છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર જો તમારો લિંક હશે તો તમે ઘરે બેઠા ઓનલાઈન લર્નિંગ લાયસન્સ મેળવી શકશો. મિત્રો આવી યોજના તૈયાર થવા જઈ રહી છે, તો ખાસ કરીને અભણ વ્યક્તિઓ માટે આ ઉપયોગી થવાનું છે. ઓનલાઈન લર્નિંગ લાયસન્સ કેવી રીતે મળશે એની પ્રોસેસ મિત્રો જાહેર કરશે, હજુ સુધી જાહેર થઈ નથી, પરંતુ ટૂંક જ સમયની અંદર ગણતરીના દિવસોની અંદર જાહેર થશે. ગુજરાત સરકાર હવે મોટા ભાગની સેવાઓ ઓનલાઈન બનાવવામાં માગે છે. નાગરિકોને ઘરે બેઠા સેવા મળી રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મિત્રો ખાસ કરીને ટૂંક જ સમયની અંદર તમને આખી આ પ્રોસેસ છે તે જાણવા મળી જશે. આરટીઓ કચેરીની મોટા ભાગની સેવાઓ હવે ઓનલાઈન થઈ જવાની છે. મિત્રો તમે કોમ્પ્યુટર આધારિત જે પરીક્ષા આપતા હતા તે નવ્વાણું ટકા ઘરે બેઠા તમે આપી શકશો એવી વ્યવસ્થા હાલ થઈ રહી છે. લોકોને ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુ લઈને રિન્યુથી લઈને બીજી સેવાઓ પણ ઓનલાઈન મળી જશે. હવે લર્નિંગ લાયસન્સ પણ ઘરે બેઠા જ મિત્રો ઓનલાઈન મળી જશે, આવી સુવિધા થવા જઈ રહી છે. વાત કરીએ તો આ સેવા જાન્યુઆરી મહિનો બે હજાર પચીસથી લોકોને મળશે. જો કે આ અંગે હજુ સુધી સત્તાવાર કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રો દ્વારા મળેલી માહિતી આ તમારા સમક્ષ મિત્રો જાહેર થઈ રહી છે. ટૂંક સમયમાં ઓનલાઈન કેવી રીતે લર્નિંગ લાયસન્સ મળશે તેની પ્રોસેસ છે તે જાહેર કરવામાં આવશે. અને રાજ્યના વાહન વ્યવહાર વિભાગના સૂત્રોના કહેવા મુજબ લર્નિંગ લાયસન્સ માટે હવે અરજદારોએ આરટીઓ કચેરીમાં જવું નહીં પડે. પહેલી જાન્યુઆરીથી ઘરે બેઠા જ લાયસન્સ કઢાવી શકશો. તેની પ્રોસેસ દોસ્તો આ આવે દોસ્તો એટલે હું તમને જણાવી દઈશ. લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે બે પ્રકારની પદ્ધતિ હશે. જે લોકોના મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે તેઓ ઘરે બેઠા ઓનલાઈન લાયસન્સ મેળવી શકશે મિત્રો. અને હવે તો કોઈક જ ભાગ્ય બાકી હશે કે તેમને મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક ન હોય, તમામનો આધાર કાર્ડ નંબર છે તે મોબાઈલ સાથે લિંક હોય છે. જ્યારે જે લોકોના મોબાઈલ નંબર લિંક નથી તેમને લાયસન્સ મેળવવા માટે આરટીઓ કચેરીએ જવું પડશે.
આવી વ્યવસ્થા છે તે થવાની છે. હાલમાં લર્નિંગ લાયસન્સ માટે આરટીઓમાં કમ્પ્યુટર આધારિત પરીક્ષા પાસ કર્યા બાદ તમને મળે છે, જેને ધ્યાનમાં રાખીને તમામ આરટીઓ કચેરીની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની સુવિધાઓ વિકસાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે દોસ્તો. ત્યાર પછી વાત કરીએ તો કે અન્ય એક આરટીઓમાં ટ્રાયલ લેવાતો હતો, તે નવી સિસ્ટમ લાગુ કરવાથી કેવા પ્રકારની સમસ્યા સર્જાઈ શકે છે? કમિશનર ઓફ ટ્રાન્સપોર્ટ ઓફિસ તરફથી પણ નવી વ્યવસ્થા પર કામ કરવા માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. મિત્રો, આખો નિયમ બદલાવા જઈ રહ્યો છે. અમદાવાદની અંદર આરટીઓ કચેરીના સૂત્રોએ જણાવ્યું કે લર્નિંગ લાયસન્સ માટે નવી પદ્ધતિ ટૂંક જ સમયમાં શરૂ થશે. હવે કોઈ ચોક્કસ તારીખ જાહેર કરાઈ નથી, પરંતુ મિત્રો જાન્યુઆરીની અંદર આવી શકે છે. ટ્રાન્સપોર્ટ કમિશનર ઓફિસ તરફથી નવી વ્યવસ્થા અંગે અગાઉ જાણ કરાશે. તો મિત્રો, આવી કોઈ વ્યવસ્થા શરૂ કરવામાં આવશે તો તેની જાણ તમને ટૂંક સમયમાં કરવામાં આવશે, પરંતુ આવી છે વ્યવસ્થા હવે ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે અને ગુજરાતની અંદર મિત્રો અભણ લોકો પણ હવે લાયસન્સ છે તે કઢાવી શકશે. તો આ એક નવી અપડેટ છે લાયસન્સને લઈને મિત્રો, ખાસ કરીને તમારા સમક્ષ રજૂ કરી. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.